પોટીયા પ્રાથમિક શાળા ખાતે ઉતરાયણ પર્વની ઉજવણી કરાઈ. ઉત્તરાયણ એટલે સજીવ જીવનના પાઠોને નિર્જીવ રૂપે ગગનમાં દર્શન કરાવતો દિવસ. માણસનો જન્મ અને પતંગનો જન્મ નીચેથી ઉપર જવા માટેના અરમાનો સાથેનો હોય છે. માણસના સમાજનું નિર્માણ ઈશ્વર કરે છે અને પતંગના સમાજનું નિર્માણ માણસ કરે છે. માણસોના અલગ અલગ આકાર અને રંગ હોય છે તેમ પતંગોના પણ અલગ અલગ રૂપ, રંગ અને આકાર હોય છે. માણસ ક્યારે કેવો હોય અને કેવો થાય તે સ્વભાવ ઓળખી શકાતો નથી. બસ પતંગ પણ ક્યારે કેવો ચગશે તે જાણી શકાતું નથી. પણ હા, ગમે તેવા સ્વભાવ સાથે સેટ થઈ આગળ વધવું તે એક કૌશલ્ય છે. ગમે તેવા પતંગને હવા સાથે સેટ કરવો એ પણ એક વિશિષ્ટ કૌશલ્ય કહેવાય છે. પતંગ રસિયા બીજાની કાપીને આનંદ લેતા હોય છે તો પોતાની કપાય ત્યારે ચીસો પણ પાડતા હોય છે. આમ તો આનંદ અને ચીસની પાછળ પીડા જ હોય છે. જીવન વ્યવહારમાં મોટે ભાગે આનંદ અને ચીસો જ હોય છે. ભીતરમાં પીડા સાચવીને પ્રસન્નતાથી કેમ જીવવું એ ઉત્તરાયણ શીખવી જાય છે. પતંગ અને દોરી એટલે જાણે પુરુષ અને સ્ત્રી. પતંગ ન્યારે દોરીના સહારે બંધાય તો જ ચગે છે. દોરી પણ પતંગના સહારે જ ગગનમાં વિહાર કરી શકે છે. જેવા બંને છૂટે પતંગ ક્યાંક ઝાડમાં ફસાઈ જાય છે. તૂટેલી દોરીને પણ લોકો લૂંટે છે. સમાજમાં આજે એકલવાય જીવન જીવતા તરફ ઇશારો છે. ગમે તે જગ્યા પર બંધાઈને સ્થિર બનશો તો પ્રગતિ કરી શકશો. સફળ જિંદગીની જેમ મીઠી ઈર્ષા આવતી હોય છે તેમ સુંદર રીતે ચગેલા પતંગ પર પણ પતંગ રસિયાઓ જાણે ઈર્ષા કરતા હોય તેમ પતંગમાંથી ખેંચ મારીને પતંગ કપાઈ જતા હોય છે. પતંગનો આનંદ લેવા હવા સાથે તાલમેલ મિલાવી આજુબાજુના પતંગથી સાવધાન રહેવું પડે છે. પતંગ કાપવો એટલે કળ, પતંગ કપાય પછી ખુશ રહેવું એટલે સમભાવ. બીજાનો પતંગ કાપવો એટલે સફળતા. પતંગ બધા પતંગ વચ્ચે રસ્તો કરીને પોતાનો પતંગ સ્થિર બનાવવો એટલે કુશળતા. જેટલા પતંગના રંગ છે એટલા માણસોના રંગ છે. પતંગના ચિત્ર જેટલો માણસ વિચિત્ર પણ છે. ઉત્તરાયણનો એક સિદ્ધાંત એ પણ છે, આપણે અંતે ઉપર જવાનું છે અને કરેલા કર્મો પ્રમાણે પાછું ધરતી પર ગમે તે યોનિમાં આવવાનું છે. માટે મનસ્વી રીતે ખેંચ કરશો તો હાથમાં ધસકાથી પીડા પણ આવશે. સાચો આનંદ તો દોરી છોડવામાં જ છે, જે પીડા વિનાના ચિંતનાત્મક આનંદ આપે છે. ખેંચ એ કાપવી પ્રક્રિયા સાથે વિકૃતિ, દોરી છોડવું એ સંસ્કૃતિ છે. સ્પર્ધા નથી બનતી. આપણી પતંગ ચગાવવાની પદ્ધતિ આપણા સ્વભાવનું પ્રતિબિંબ બને છે. તમને ન જોનાર વ્યક્તિ પણ તમારા ચગતા પતંગને જોઈને તમારા વ્યક્તિત્વ વિશે પોતાના મનમાં મંતવ્ય બંધાવતો હોય છે. ઉત્તરાયણ ભલે આકાશ વિવિધ પતંગોથી રંગબેરંગી બનતું હોય છે, પણ તેની ભીતરમાં માનવીય વિચારધારાઓ સાથે જોડાયેલો ચિત્ર વિચિત્ર લાક્ષણિકતાઓ, ગુણ અવગુણો, ચેષ્ટા અને કુચેષ્ટા ઘેરાયેલી હોય છે. પણ અંતે સૌએ સુખ અને આનંદની ભૂખ ચોક્કસ હોય છે. પરંતુ તે મેળવવા ઉત્તરાયણમાં દાનનો મહિમા પણ વર્ણવ્યો છે. આ દિવસે દાન અવશ્ય કરવું જોઈએ. દાન પુણ્ય કરવાથી આપણા પ્રારબ્ધના કુસંગ કુઅંકો શમી જાય છે. ગમે તેવી નાદાનિયત વૃત્તિનો ભોગ આપણે બની શકતા નથી. જ્યાં દાન થાય છે ત્યાં પરિવાર અથવા વાતાવરણ નાદાન વિચારો નષ્ટ થઈ જાય છે. દાનનો મહિમા વધતો રહે છે અને સૌનું જીવન પ્રગતિશીલ બનાવવા પરસ્પરનો સહકાર, સમર્પણ અને સમજણ શક્તિરૂપ મનુષ્ય મહાન બનશે ત્યારે જ સમગ્ર વિશ્વમાં આપણી રાષ્ટ્રીય ભાવનાનો પતંગ સ્થિર બની નવી ઊંચાઈઓને આંબશે.